અંકલેશ્વર એસ.વી.ઈ.એમ ગુજરાતી માધ્યમ શાળાના બાળકો દ્વારા તિરંગા ડે અને કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી. એસવીઈએમના નર્સરી તથા શિશુ 1-2ના બાળકો દ્વારા કૃષ્ણ જન્મોત્સવ અને તિરંગા દિવસની ઉજવણી હેઠળ અભિનય ગીત રજૂ કરાયા. હિરલબેન મોદીએ તિરંગાનું મહત્વ સમજાવ્યું. નાના ભૂલકાઓ પાસે રાષ્ટ્રધ્વજમાં રંગપૂરણી કરાવવામાં આવી. અંકલેશ્વર પાલિકા દ્વારા હર ઘર તિરંગા, હર ઘર સ્વચ્છતામાં પણ બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો. કૃષ્ણ જન્મોત્સવના વધામણા કરાયા. મુખ્ય મહેમાન પદે નિવૃત્ત શિક્ષિકા સુચિતાબેન પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા. આચાર્ય મિલેન્દ્રસિંહ કેસરોલા, સુપરવાઇઝર મીતાબેન રીંડાણીના માર્ગદર્શન હેઠળ ધોરણ 3 તથા ધોરણ 6ના વિદ્યાર્થીઓ દ્વારા પ્રાર્થના, નૃત્ય નાટિકા, રાસ તથા મટકી ફોડની રમઝટ બોલાવાઈ.
मेरी जान है तिरंगा, पहचान है तिरंगा। मेरी जान है तिरंगा, पहचान है तिरंगा।